હેલો, હું ડૉક્ટર ધારા ત્રિવેદી. તમે મારાથી પરિચિત તો હશો જ. મિત્રો, my media overseas, અત્યારે જે નીટનું રિઝલ્ટ આવ્યું એ પછી આપણે બહુ ડિસઅપોઇન્ટ થઈ ગયા હતા કે માર્ક ઓછા આવ્યા હોય, આટલી કોમ્પિટિશનમાં આપણું MBBS બનવાનું સપનું કઈ રીતના સાકાર કરીશું? તો એ સપનું સાકાર કરાયું છે my media ઓવરસીઝે. મારા ઘણા રિલેટિવ્સ હતા કે એ લોકોના પેરેન્ટ્સને હતું કે મારી જેમ એ લોકો પણ ડૉક્ટર બને, પરંતુ રિઝલ્ટ જોતાં એ લોકો ડિસઅપોઇન્ટ થઈ ગયા હતા. પરંતુ આજે એજ્યુકેશનલ ફેરમાં વિઝિટ લીધી, એડમિશન લીધું અને એ લોકો ખૂબ જ ખુશ થયા છે. આયોજન ખૂબ જ સરસ હતું અને સાથે સાથે તમારું પણ જો હજુ બનવાનું સપનું સાકાર ના થયું હોય તો ડિસઅપોઇન્ટ થવાની જરૂર નથી. My media overseas એજ્યુકેશનનું કામ ખૂબ જ સારું છે, એમની વ્યવસ્થા ખૂબ સારી છે. તો તમે આગળ કંઈ પણ એડમિશન માટે ઇન્ફોર્મેશન લેવા માટે તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.
મારું નામ ખુશ્બુ છે અને હું my media ઓવરસીઝથી વાત કરી રહી છું. આણંદમાં પ્રથમ વખત MBBSનો ફેર થઈ રહ્યો છે અને અત્યાર સુધીના 60થી વધુ ઇન્ક્વાયરી આવી ચૂકી છે. આપણે જોવામાં આવ્યું કે આણંદના છોકરાઓ બહુ ઉત્સુક હતા અને બહુ પ્રેરિત હતા કે આપણે કઈ રીતે ક્યાં જવું, કરિયરની ગાઈડન્સ લેવી. ઘણા બધાને MBBS કરવું હતું, પણ એ લોકોને ખ્યાલ નહોતો કે આપણે ઓછા ખર્ચે બી જઈ શકીએ છીએ, મા બાપને બોજો બન્યા વિના બી. તો અમે બહુ ખુશી થાય છે કે અમે 60 ઉપર છોકરાઓને ગાઈડન્સ આપ્યું અને હજી અડધો દિવસ બાકી છે. મને ઉમ્મીદ છે કે હજી બી સ્ટુડન્ટ્સ આવશે અને અમે એ લોકોને પ્રોત્સાહિત કરીશું બહાર અભ્યાસ માટે.
Here, and I am very thankful to My Media to invite me here for a student fair to give all the information about MBBS and studying in Italy. And I'm very happy to see the crowd and how the students are curious to know about Italy and how they are curious to go to abroad and do their education. Thank you so much for inviting me here.